અવાદર ગામે ટ્રકમાંથી કેમિકલ સ્લજ ઢોળાઈને રસ્તા પર પડ્યું હતું. લોકોના આરોગ્ય સામે જોખમ ઊભું કરતા ઉદ્યોગો સામે રોષ હતો. ઝઘડિયા જીઆઈડીસી નજીક આવેલા અવાદર ગામના રસ્તા પર કેમિકલ સ્લજ ઢોળાતા લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો હતો. ગુલશન પોલિમર કંપનીમાંથી કેમિકલ સ્લજ ભરીને નીકળેલા ડમ્પરમાંથી કાળા રંગનું કેમિકલ સ્લજ રોડ પર ઢોળાઈ જતા આખો રસ્તો બંધ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને જીપીસીબીની ટીમને જાણ કરી હતી. જીપીસીબીની ટીમે તપાસ કરતા કેમિકલ સ્લજ ગુલશન પોલિમર કંપનીમાંથી સ્લજ ભરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવતા કંપનીને નોટિસ આપવામાં આવી હતી. બીજી તરફ રોડ પર ઢોળાયેલા સ્લજના કારણે આરોગ્ય સામે ખતરો ઊભો થઈ શકે તેમ હોવાથી સ્લજને તાત્કાલિક અસરથી બીજા વાહનોમાં અન્યત્ર ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી ઘણી કંપનીઓમાંથી કેમિકલ વેસ્ટ તથા રાસાયણિક પાણીનો જાહેરમાં નિકાલ કરી દેતી હોય છે, જેના કારણે આસપાસમાં આવેલા ગામડાઓમાં લોકો પરેશાન થઈ ગયા છે. ગુલશન કંપનીમાંથી નીકળેલા હાઈવામાંથી સ્પીડ બ્રેકરના કારણે સ્લજ રોડ પર પડ્યો હોવાનું અનુમાન છે.
તમારું નામ શું?
મારું નામ બાલુભાઈ મથુરભાઈ વસાવા. હું અવાદર ગામનો રહીશ છું.
જી, શું ઘટના શું ઘટી છે ગામમાં?
ગામમાંથી મને કોલ આવ્યો કે આવી રીતના પેલું કેમિકલવાળું ટેન્કર અહીંયા ઠલવાઈ પડ્યું છે.
જી, જાણ થતાની વારમાં કંપનીને જાણ ખરી કરી?
મેં કંપનીને જીપીસી મેં જીપીસીબીને મેં જાણ કરી.
જી, શું જીપીસીબીએ શું જવાબ આપ્યો?
એ આવે છે હમણાં.
જી, કંપનીના સત્તાધીશો જોડે કે ગામના આગેવાન તરીકે તમારી વાત થઈ ખરી?
ના, હજી
નથી થઈ હજુ. એ લોકો કોઈ જવાબ આપે છે ખરી કે કોઈ હાજર થયું હોય એમ?
ના.